નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર દરમિયાન ભગવાન ગણેશની મૂર્તિને ઘરમાં સ્થાપિત કરવામાં આવે છે અને થોડા દિવસો પછી તેમને વિદાય આપવામાં આવે છે અને પાણીમાં વિસર્જન કરી દેવામાં આવે છે. તો ચાલો જાણીએ ગણેશ વિસર્જન સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ બાબતો વિશે. ગણેશોત્સવ એ હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશની પૂજા કરવા માટેનો એક વિશેષ તહેવાર છે. ગણેશોત્સવ ભાદ્રવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી શરૂ થાય છે અને આ તહેવાર દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે. આ પવિત્ર તહેવાર અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. ગણપતિ ઉત્સવ દરમિયાન લોકો પોતાના ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરે છે. તો ચાલો આજે જાણીએ કે કેટલા દિવસો સુધી ગણેશજીની સ્થાપના ઘરમાં કરી શકાય છે અને વિસર્જન કરવાની સાચી રીત કઈ છે. ઘણા બધાના પ્રશ્ન હોય છે કે કેટલા દિવસો સુધી ઘરમાં ગણેશજીને સ્થાપિત કરી શકાય. ધાર્મિક માન્યતાઓ અનુસાર દસ દિવસ સુધી ભગવાન ગણેશની સ્થાપના ઘરમાં કરવી જોઈએ. પરંતુ જો તમે ભગવાન ગણેશને દસ દિવસ સુધી તમારા ઘરમાં રાખી શકો એમ ન હો તો ભગવાન ગણેશને એક, ત્રણ, પાંચ, સાત કે દસ દિવસ સુધી ઘરમાં રાખી શકાય છે. ઘરમાં ગણેશજીની સ્થાપના કર્યા પછી નિયમોનું ચુસ્તપણે પાલન કરવું પડે છે. ગણેશજીની સ્થાપના પછી ઘરને ખાલી ન રખાય, એટલે કે ઘરમાં કોઈને કોઈ વ્યક્તિએ હાજર રહેવું જ પડે. આ સાથે ભોજનનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ગણેશજી તમારા ઘરમાં બિરાજમાન હોય તેટલા દિવસો સુધી તમારે સાત્વિક ભોજન જ ખાવું જોઈએ. એટલા જ દિવસો સુધી ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ અને તેમને મોદક ધરાવવા જોઈએ. આની સાથે બીજા પણ ઘણા નિયમો છે જેનું ભક્તોએ પાલન કરવું પડે છે. એટલા માટે જ કેટલાક લોકો ભગવાન ગણેશને માત્ર થોડા સમય માટે જ ઘરમાં સ્થાપિત કરે છે. આવી રીતે ગણેશજીની પૂજા આરતી સાથે નિયમનું પાલન કરવામાં આવે તો ભગવાન ગણેશજીના આશીર્વાદ આપણા પર બની રહે છે. જે ઘરમાં ભગવાન ગણેશજીની સ્થાપના કરે છે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.